નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખી ટીંટોઈ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી રેડ તથા વાહન ચેકિંગની ખાસ ઝુંબેશ રાખવામાં આવી. એચપી ગરાસિયા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના નેતૃત્વમાં એલસીબી સ્ટાફના માણસો તેમજ જિલ્લાના થાણા અમલદારો તેમજ પોલીસના માણસો પ્રોહિબિશન ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમો તેમજ અસરકારક નાકાબંધી વોચ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો તથા જિલ્લાના તમામ થાણા અમલદારો તેમજ પોલીસના માણસો સાથે ટીંટોઈ પોલીસ સ્ટેશન ઉપરાંત અરવલ્લી જિલ્લાના રોજ સાંજના પ્રોહિબિશનની પ્રવૃત્તિ રોકવા માટે ઝુંબેશનું આયોજન કરી અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા પ્રોહી બુટલેગર ચેક કરતા દેશી દારૂ તેમજ વિદેશી દારૂ તથા પીધેલાના તથા હેરાફેરીના એમવી એક્ટ 185, ડ્રંક એન્ડ ડ્રાઈવના મળી કુલ 53 કેસો કરવામાં આવેલ છે. તેમજ વાહન ચેકિંગ દરમિયાન 12 વાહન ડિટેઇન કરી સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.